નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વધુ એક રત્ન કલાકારે કર્યો આપઘાત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો સુરતમાં મંદીના માહોલ વચ્ચે વધુ એક રત્ન કલાકારે આપઘાત કર્યો છે. જો કે જણાવી દઈએ કે તેને આપઘાત કરતા પહેલાં વીડિયો બનાવ્યો હતો કે ત્યારે જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ વીડિયો વાયરલ પણ કર્યો છે. મળતી વિગતો વાત કરીએ તો કામરેજના ત્યારે મિત્રો શેખપુરા ગામના એટલે કે મિત્રો જણાવી દઈએ કે આ રત્ન કલાકારે વિડીયોમાં રડતા રડતા કહ્યું કે મંદીના કારણે આપઘાત કરી રહ્યો છું. ત્યારે મિત્રો અમરોલી ત્યારે રોડના ત્યારે એન્ટાલિયા ફ્લેટમાં ત્યારે માતા પિતા પુત્રએ પણ આપઘાત કર્યો હતો. નોંધનીય એ છે કે એક વર્ષમાં રત્ન કલાકારે કરેલી આત્મહત્યાની સંખ્યા હવે 65 ઉપર પહોંચી ગઈ છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.